આગામી ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારના રોજ સમસ્ત હરિપરપાળ ગામ દ્વારા જયવેલનાથ ધામનો ચોથો વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન રાખ્યું છે. આ દિવ્ય પ્રસંગે સોમવારે સવારે સાત કલાકે યજ્ઞનો પ્રારંભ, ત્યારબાદ ક્રમશઃ ધ્વજારોહણ, મહાપ્રસાદ અને ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન અવસરે વિવિધ સમાજના સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. આ અંગે વધુ વિગત જયવેલનાથ ધામ હરિપરપાળના સેવકો દ્વારા અબતક મીડિયાની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
આવતીકાલે રવિવારે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, વિનયભાઈ જસાણીનું ગ્રુપ અને રોટરી ક્લબ ઓફ રાજકોટ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અમારા ક્લબના સેવાભાવી રોટેરિયન જયંતભાઈ અગરવાલના પૂજ્ય પિતાશ્રી સતીશચંદ્ર અગરવાલજીની દસમી પુણ્યતિથિ નિમિત્તે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. દર વર્ષે જયંતભાઈ પોતાના પિતાની પુણ્યતિથિ નિમિત્તે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોય છે. સાથે સાથે રોટરી ક્લબ બી અનેક સેવાકીય કાર્યો કરતી હોય છે અને શ્રીમદ રાજચંદ્ર સેવા ગ્રુપ જે છે એ પણ બ્લડ ડોનેશનની સેવા માટે થઈને અવિરતપણે પોતાના કાર્યો કરતા હોય છે. જેની અંતર્ગત આવતીકાલે આ એક કેમ્પ છે જે નાગર બોર્ડિંગ ખાતે સવારે નવ વાગ્યાથી બપોરે દોઢ વાગ્યા સુધી છે. એ ઉપરાંત સરદારમાં પણ વિનયભાઈ જસાણી દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં વધુમાં વધુ રક્તદાતાઓ આવે અને રક્તદાનની પ્રવૃત્તિને વેગ આપે એના માટે થઈને અબતક ચેનલના માધ્યમથી રોટરી ક્લબ ઓફ રાજકોટ અને શ્રીમદ રાજચંદ્ર સેવા ફાઉન્ડેશન તરફથી અમે આગ્રહ કરીએ છીએ અને આ ઉપરાંત દરેક રક્તદાતાને એક સ્મૃતિ ભેટ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવશે. આશરે સોથી વધુ રક્તદાતાઓ રક્તદાન કરે એ માટે થઈને અમારા બંને ગ્રુપનો પ્રયત્ન રહેશે.